તારીખ 21/4/1992 મંગળવાર, સાંકરી વિહાણ. નિત્યક્રમથી પરવાનીને સ્વામીશ્રી ઠાકોરજીના દર્શને પધાર્યા. પૂજારી સ્વામી સ્વામીશ્રીની રાહ જોતા હતા, પરંતુ સ્વામીશ્રી કહે, આરતીનો સમય થાય એટલે અમારી રાહ ના જોવી, આરતી કરી લેવી. પ્રાતઃ પૂજા બાદ ઉતારે પધારતા સ્વામીશ્રી બુકસ્ટોલ આગળ આવ્યા. અહીં એક નાની ખાળ શરૂ થઈ હતી. સ્વામીશ્રીએ જોતા અક્ષર સેવાદાસ સ્વામીને કહે, જુઓ, આમાં ગંદકી છે ને લીલ બાજી ગઈ છે, બધું વ્યવસ્થિત સાફ કરાવી નાખો. સ્વચ્છતાના આગ્રહી સ્વામીશ્રીની નજર ચોખ્ખાઈ તરફ સહેજે રહેતી. નવસારીથી આવેલા ગોવિંદ સ્વામીએ સ્વામીશ્રીને પૂછ્યું, સતયુગના નિયમો શું? સ્વામીશ્રી કહે, આપણા સાધુના તો જે છે એ જ. ગોવિંદ સ્વામી કહે, લોકો માટે? સ્વામીશ્રી કહે, નાવું, ધોવું, પાઠ પૂજા કરવી વગેરે મહારાજે જે નિયમો કહ્યા છે એ જ. ગોવિંદ સ્વામી કહે, નવા સતયુગમાં બીજા ના હોય? સ્વામીશ્રી કહે, આ તો લોકો અત્યારે આ નિયમો નથી પાળતા એટલે કળિયુગ છે, બાકી નિયમો તો સતયુગના જ છે. અલ્પાહાર બાદ સ્વામીશ્રી 9:30 વાગ્યા સુધી હરિભક્તોને મળ્યા. આજે સુરત વગેરે સ્થળોથી ઘણા હરિભક્તો દર્શને આવ્યા હતા. તે સૌને પણ મળી ઠાકોરજીના દર્શન બાદ 10:10 વાગે શ્રી સોમાકાકાના બંગલે પધાર્યા. આજે અહીં સ્વામીશ્રીના સાનિધ્યમાં સુગર ફેક્ટરીઓના વિશેષ પદાધિકારીઓની સભા યોજવામાં આવી હતી. અમદાવાદથી પણ આત્મસ્વરૂપદાસ સ્વામી, પુરુષોત્તમ ચરણદાસ સ્વામી વગેરે સંતો ખાસ આ સભામાં લાભ આપવા અહીં પધાર્યા હતા. સુરત જિલ્લાના ખાંડ ઉદ્યોગના ચેરમેન, મેનેજિંગ ડિરેક્ટરો, ડિરેક્ટરો અને સભ્યોની આ સભામાં ગુજરાત ખાંડ ઉદ્યોગ સંઘના પ્રમુખ અને મઢી સુગર ફેક્ટરીના ચેરમેન શ્રી ડાહ્યાભાઈ પટેલ, બારડોલીના chairman Shri Ramanbhai, vice chairman Shri Hirabhai, Mahuva sugar ફેક્ટરીના ચેરમેન શ્રી રમણભાઈ ગાંધી, ચલથાણના ડિરેક્ટર શ્રી સુમનભાઈ દેસાઈ, વલસાડ સુગરના ચેરમેન શ્રી અરવિંદભાઈ, મરોલી સુગરના વાઇસ ચેરમેન શ્રી ભરતભાઈ, કામરેજ સુગરના ચેરમેન શ્રી ગોરધનભાઈ, સાયણ સુગરના ચેરમેન શ્રી બાબુભાઈ, ગણદેવી સુગરના મેનેજર શ્રી બાબુભાઈ તથા અન્ય સભ્યો સારી એવી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ સંસ્થાની સેવા પ્રવૃત્તિઓની માહિતી આપતા વિડીયો દર્શન બાદ આત્મસ્વરૂપદાસ સ્વામીએ યોગી શતાબ્દીની વિસ્તૃત માહિતી આપી હતી. ત્યારબાદ ખાંડ ઉદ્યોગ સંઘના પ્રમુખ શ્રી ડાહ્યાભાઈ અને ઉપપ્રમુખ શ્રી હસુભાઈએ સૌ વતી સ્વામીશ્રીને સન્માન્યા હતા. ત્યાર પછી શ્રી ડાહ્યાભાઈએ પ્રવચન કરતા જણાવ્યું, પ્રમુખ સ્વામીના માર્ગદર્શન નીચે આ સંસ્થાની જે પ્રવૃત્તિઓ ચાલે છે એનું દર્શન આપણે વિડીયો દ્વારા કર્યું. મારા સદભાગ્યે અમેરિકામાં સીએફઆઈ પ્રત્યક્ષથી નિહાળવાનો લાભ મળ્યો હતો. એનું આયોજન અદ્ભુત હતું. ના જોયો હોત તો મેં લાવો ગુમાવ્યો હોત. ધર્મ અને સંસ્કૃતિનો મેળ જગાડનારી આ સેવા પ્રવૃત્તિ અમેરિકા સુધી પ્રમુખ સ્વામી લઈ ગયા છે.
આ પ્રવૃત્તિથી આપણા દેશની યુવા પેઢી જરૂર ઊંચી આવશે. અમારા સૌની ઈચ્છા હતી કે પ્રમુખ સ્વામીને મળીએ, એ ઈચ્છા આજે પૂરી થઈ. અંતમાં સ્વામીશ્રી આશીર્વાદ આપતા જણાવ્યું, આપ સર્વે ખૂબ જ વ્યવસાયી જીવનવાળા છો, છતાં અહીં પધાર્યા એ બદલ ધન્યવાદ છે. સંતોના દર્શને આવવું એ આપણા સંસ્કારો છે ને એને લીધે જ આપણે ઉજળા છીએ. આપણામાં રહેલા ઘણા અંધકારોને દૂર કરવા માટે ભગવાન અને સંત પ્રકાશ કરે છે. આત્માના જ્ઞાનની જરૂર નથી. ભોજન દરમિયાન આત્મસ્વરૂપદાસ સ્વામીએ મહુવા સુગર મિલના દક્ષિણ ભારતીય એમડી શ્રી નાગરાજભાઈના અનુભવની વાત કરી. સભા દરમિયાન તેઓ જે રીતે આંખો મીચીને બેઠેલા તે જોતાં સૌને સહેજે થાય કે આમને ગુજરાતી સમજાતું નથી એટલે ઊંઘે છે, પરંતુ જમાડતી વખતે તેમની સાથે વાત થઈ ત્યારે તેઓ અહોભાવથી બોલી ઉઠ્યા કે કાંચીના વૃદ્ધ શંકરાચાર્યને મેં બહુ સમાગમ કર્યો છે. એમની પ્રતિભા જ એવી છે કે એમને જોઈને ભગવાન હોવા જોઈએ એવી પ્રતીતિ થાય. આજે વર્ષો થયા એમના દર્શને તો થયા નથી, પણ આજે પ્રમુખ સ્વામીના દર્શન કર્યા અને મને એવી જ અનુભૂતિ થઈ. સાંજે હરિભક્તોને મળીને ઠાકોરજીના દર્શન બાદ સ્વામીશ્રી 7 વાગે નીકળ્યા. વિહાણમાં એક પધરામણી કરીને શ્રી ભુલાભાઈ દુર્લભભાઈ પટેલના ઘરે પધાર્યા. જાહેર સભા અહીં જ રાખવામાં આવી હતી. ઓસરીમાં સ્વામીશ્રીનું આસન હતું. હરિભક્તો ભાવિકો બહાર ખુલ્લામાં બેઠા હતા. ઘનશ્યામચરણદાસ સ્વામીના પ્રવચન બાદ આત્મસ્વરૂપદાસ સ્વામીએ યોગી શતાબ્દી મહોત્સવની રૂપરેખા આપી. છેલ્લે સ્વામીશ્રીએ 20 મિનિટ સુધી આશીર્વચનો કહ્યા અને સૌને વ્યક્તિગત લાભ આપી દુર્લભભાઈના ઘરે ભોજન અંગીકાર કર્યું. તારીખ 22/4/1992 બુધવાર, સાંકરી, બારડોલી. નિત્યક્રમથી પરવારી સ્વામીશ્રી દર્શન માટે મંદિર ઉપર પધાર્યા. શણગાર આરતી ચાલુ થઈ ગઈ હતી એટલે ગર્ભગૃહની બહાર ઊભા રહીને નિત્ય દર્શન કરી નિત્ય પૂજામાં પધાર્યા. રસ્તામાં સુરતથી આવેલા એક હરિભક્ત અને એમનો દીકરો મળ્યા. સ્વામીશ્રીએ તેમને પૂછ્યું, બધું ચાલુ નથી ને? તે કહે, ના એવું નથી, પણ એવું હોય તો હવે તો આપને ચિઠ્ઠી લખીએ ને. સ્વામીશ્રી કહે, બરાબર છે, એવું કંઈક થાય તો મને લખજે. ભક્તના હિત કામનાની આ આત્મીય સ્પર્શી જાય એવી હતી. અલ્પાહાર બાદ મુલાકાત બાદ સભામાં પધારતા સ્વામીશ્રી આંગળી બે અજાણ્યા બાળકોને આવીને પકડી લીધી. સ્વામીશ્રી પણ એમની આંગળી પકડી રાખીને સભામાં પધાર્યા. આ દ્રશ્ય જોતા સભામાં બેઠેલા સૌએ તેને તાળીઓના ગડગડાટથી વધાવી લીધું હતું. આજે તડકાને લીધે ઇન્દ્રવદનભાઈએ સ્વામીશ્રીના માથે છત્રી ધરી હતી. સ્વામીશ્રીએ સભામાં આવતા કહ્યું હતું કે આપણે આવી શોભાની જરૂર નહીં, પણ સભામાં નિરૂપણ કરતા ઘનશ્યામચરણદાસ સ્વામી કેફમાં ગાવા લાગ્યા, છત્ર ચમર શિર પર રાજે, અગણિત વાજા વાગે રે. આ સાંભળી સ્વામીશ્રી હસી પડ્યા અને કહે, હજી વાજા બાકી છે. આજે યોગી શતાબ્દીના આયોજનની વાતો નીકળી. સંતોએ કહ્યું, દરેક ગામના ગ્રામ સેવકો, સરપંચો અને તલાટીઓ હોય એ બધાની એક ખાસ સભા કરીને શતાબ્દીમાં એ બધા જ આગળ પડીને પોતાના ગામના ભાવિકોને રોજ લઈ આવે એવું આયોજન કરવા જેવું ખરું. સ્વામીશ્રી કહે, વાત બરાબર છે. આગળ પડતી વ્યક્તિને સોંપ્યું હોય તો લોકો પણ આવે. એટલે દરેક નિર્દેશક અને ગામડે ફરતા સંતોએ આ આયોજન કરવા જેવું છે.
પહેલાં સભા થાય ને પછી સમૈયામાં બસો લઈને કોણ કયા દિવસે આવશે વગેરે નક્કી થઈ જવું જોઈએ. ત્યાં વ્યવસ્થા સચવાય એ અગત્યનું છે. ત્યાં અહીંનો જાણીતો ઊભો ન હોય એ તેમને સાચવી લે. બારડોલીમાં આજે સાંજે સ્થાનિક નગરજનો તરફથી સ્વામીશ્રીનો જાહેર સત્કાર સમારંભ યોજવામાં આવ્યો હતો. બારડોલીમાં આવેલી કેશવનગર સોસાયટી નજીકના 32,000 ચોરસ ફૂટના ખુલ્લા પ્રાંગણમાં જ આ સમારંભનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સ્વામીશ્રી સભામાં પધાર્યા. આચાર્ય સ્વામી અને આત્મસ્વરૂપદાસ સ્વામીએ તેમના વક્તવ્યોમાં યોગી શતાબ્દી મહોત્સવના વિશદ હેતુનો અને સ્વામીશ્રીના કાર્યનો ખ્યાલ આપ્યો. ત્યારબાદ નગર પ્રમુખ શ્રી પ્રબોધભાઈ નાયકે સન્માનપત્રનું વાંચન કર્યા બાદ સ્વામીશ્રીને તે અર્પણ કર્યું. સૌ વતી ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈએ તેમના પ્રવચનમાં સ્વામીશ્રી પ્રત્યે અહોભાવ વ્યક્ત કર્યો હતો. સભાના અંતમાં આશીર્વાદ આપતા સ્વામીશ્રીએ જણાવ્યું, આજે દેશમાં ધર્મનું શિક્ષણ આપી શકાતું નથી, એનો અભાવ છે, એટલે દેશનું વાતાવરણ દૂષિત લાગે છે. એટલે યોગી બાપાને વિચાર આવ્યો કે યુવાનોમાં આ સંસ્કારો આપવા, જેથી દેશની અને સમાજની સેવા કરી શકે. એમની પ્રેરણાથી આજે એ કામ ચાલુ છે. આ જગ્યા આપ સૌએ આવા હેતુ માટે આપી છે. અહીં એવું જ સુંદર કાર્ય થશે. આપણો મૂળ પાયો આધ્યાત્મિક વિકાસનો છે. સંતોએ આવીને એ દિશા આપી છે. યોગી બાપા પણ એવા સંત હતા. આટલા મહાન હોવા છતાં નાનામાં નાની સેવા કરતાં તેમને શરમ આવી નથી. લોકોની સેવા અને ભગવાનની ભક્તિ જીવનમાં આવે, એની મહત્તા વધે, એમનું ઋણ અદા કરવા અને એમના જેવા ગુણો આપણામાં આવે તે માટે શતાબ્દી ઉજવી રહ્યા છીએ. એમ આપ સર્વને હાર્દિક આમંત્રણ છે. આજે સ્વામીશ્રીના સાનિધ્યનો લાભ લેવા આશરે 5થી 6 હજાર ભાવિકો અહીં ઉમટ્યા હતા.